સુરતના રાંદેર વિસ્તારમાં દેવી પૂજક યુવકની હત્યા કરાઈ હતી. વાત એમ છે કે સુરતના રાંદેર શારદાનગરમાં પતિના મિત્રની હત્યા કરવામાં આવી હતી. પત્ની અને બાળકોથી અલગ રહેતો પરિવારને મળવા મિત્ર સાથે આવ્યો હતો, ત્યારે પત્ની અને તેના ભાઈઓએ મળી પતિ અને તેના મિત્ર પર હુમલો કર્યો હતો. ઘરેલું કંકાસમાં ઝઘડો થયા બાદ બંને પર હુમલો કરાયો હતો, જેમાં પતિના મિત્રનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પતિની ઈજાઓ પહોંચી હતી. આ મામલે પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હત્યારી પત્ની સહિત ચાર આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા.
રોહિતભાઈ પ્રવીણભાઈ દેવીપૂજક.
રોહિતભાઈ, શું ઘટના બની છે?
આમાં ઘટનામાં એવું છે કે મારો ભાઈ છે અજયભાઈ પ્રવીણભાઈ દેવીપૂજક, એના એક ફ્રેન્ડ સાથે ગયો હતો એની વાઈફ આગળ મળવા. જેનો ફ્રેન્ડ હતો ને એની વાઈફને મળવા ગયો હતો. હવે એ ભાઈની એ ભાઈ બી સાથે હતો. એમના ભાઈની કેવું છે, એમનો ભાઈનો ફ્રેન્ડ હતો ને દિનેશભાઈ રાઠોડ કરીને એનો ફ્રેન્ડ છે. એની ફ્રેન્ડને ઓલરેડી એક બૈરી હતી અને ત્રણ છોકરા હતા ને બીજી બૈરીને લઈને આવ્યો હતો એ. ને એ મામલે એ લોકોનો પતિ પત્નીનો બંનેનો ઝઘડો ચાલતો હતો અને એ એમાં એ લોકોની માથાકૂટમાં મારો ભાઈ નિર્દોષને છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી છે.
અ, અ, કેટલું ક્રૂર કયા પ્રકારે હત્યા કરી મિત્રના દ્વારા?